અને એને આવી રીતે ઘસવાનું છે.
Hello everyone.
કપડા પરથી લિપસ્ટિકના દાગને કેવી રીતે દૂર કરવા એ વિડીયો હું તમારી સાથે લઈને આવી છું. જો કપડા પર આવી રીતે લિપસ્ટિકના દાગ પડી જાય ને તો આપણે ઘણીવાર જાતા નથી અને નવા કપડા ઉપર પડે ને ત્યારે ડાઘ કેવી રીતે નીકળશે, પણ આજે એ ડાઘને હું ફક્ત 2 ને 2 મિનિટમાં સાફ કરવાની છું. તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો. હવે લિપસ્ટિકના ડાઘ કાઢવા માટે તમારે આવી કોલગેટ લેવાની છે અને તમારે કોલગેટ વ્હાઈટ જ લેવાની છે. આવી વ્હાઈટ કોલગેટ તમારે લેવાની છે અને પછી આપણે આ કોલગેટને લિપસ્ટિકના ડાઘ ઉપર લગાવવાની છે. આવી રીતે લગાવી દેવાની છે. સરખી જ્યાં જ્યાં લિપસ્ટિક લાગેલી હોય ત્યાં ત્યાં તમારે લગાવી દેવાની છે કોલગેટને, જેથી કરી છે ને બધી લિપસ્ટિક કોલગેટમાં આવી જશે. બસ આવી રીતે કરવાનું છે અને કોલગેટને આપણે સહેજ વાર સુકાવા દેવાની છે, જેથી કરી જે ડાઘ હશે એ બધા જતા રહેશે. આ કોલગેટ મેં લગાવી દીધી છે અને એને હું 2 મિનિટ માટે સુકાવા દઈશ. હવે 2 મિનિટ પછી તમારે આવું ટૂથબ્રશ લેવાનું છે અને એને આવી રીતે ઘસવાનું છે, જેથી કરી જે લિપસ્ટિકના ડાઘ હશે ને એ તરત નીકળી જશે. જો તમે જોઈ શકો છો કે બધા જ એનો જે ડાઘ હતા એ કોલગેટમાં આવી ગયા ને. બસ બીજું કશું જ તમારે કરવાનું નથી. હવે આપણે થોડું પાણી એડ કરીશું. આવી રીતે થોડું પાણી એડ કરવાનું છે. જુઓ, થોડું પાણી એડ કરી અને એને ઘસી લઈશું. જો તમારે વધારે ડાઘ પડ્યા હોય ને, એમ વધારે ડાર્ક હોય ને, તો તમે 2 વાર કોલગેટ ઘસી શકો છો. એકવાર ઘસી અને એને પાણીથી વોશ કરી દેવાનું અને પછી પાછું એને ઘસી લેવાનું. બસ આવી રીતે બ્રશથી આપણે ઘસીશું એને, જેથી કરી બધા જ અંદર ડાર્ક ડાઘ હશે એ જતા રહેશે. જુઓ, હવે ફરીવાર આપણે થોડું પાણી લઈશું. ડાઘ એકદમ આછો થઈ ગયો છે. બસ હવે થોડું પાણી લઈશું અને એને પણ આપણે ઘસી લઈશું. આછા થઈ ગયા ને. હવે આપણે કોઈ લિક્વિડ લઈશું. કોઈ પણ લિક્વિડ તમે લઈ શકો છો. વાસણ સાફ કરવાનું હોય ને એ લિક્વિડ લેવાનું છે અને એને 1-2 ડ્રોપ્સ આપણે અંદર એડ કરીશું અને પછી થોડું પાણી એડ કરી દઈશું અને ફરીથી આપણે બ્રશથી એને ઘસી લઈશું, એટલે તરત જ ડાઘ જતા રહેશે. લિપસ્ટિકના હોય કે નેલ પોલિશના હોય, જો તમે આવી રીતે કાઢશો ને તો નેલ પોલિશના ડાઘ કેવી રીતે કાઢવા એનો પણ મેં વિડીયો મૂકેલો જ છે, તમે ચેકઆઉટ કરી લેજો. જુઓ, જતા રહ્યા ને ડાઘ એકદમ. આવી રીતે થોડું થોડું પાણી લઈ અને તમારે ઘસી લેવાનું છે. બસ બીજું કશું જ કરવાનું નથી. જુઓ, હવે હું તમને વોશ કરીને બતાવું. તમે જોઈ શકો છો કે ડાઘ એકદમ નીકળી ગયા છે. હું તમને બતાવું, મેં વોશ કરી લીધું છે. થઈ ગયું ને એકદમ સરસ. ખબર એ પડી તમને કે લિપસ્ટિકના ડાઘ ક્યાં હતા? બસ મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું
જરા પણ ન ભૂલશો. હવે મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.